ઓકે, તો ખેડૂત મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો રીંગણની ખેતીની અંદર મિત્રો તમારે સારું ફ્લાવરિંગ ના બેસતું હોય, ફૂટ ના થતી હોય, રીંગણ જવતા ના હોય, ફૂલ ગરી જતા હોય મિત્રો, તો મિત્રો રીંગણથી લગતા ગમે તે પ્રશ્ન હોય તો જરૂરથી આ વિડીયોને છેલ્લે સુધી મિત્રો જોઈ લેજો. તો પહેલું તો હું તમને રિઝલ્ટ બતાવીશ કે એક છોડવા પર ત્રીસથી ચાલીસ ચાલીસ રીંગણ દેખાઈ રહ્યા છે. તો મિત્રો તમે પહેલાં તો રિઝલ્ટ જોઈ શકો છો. જો મિત્રો આ રિઝલ્ટ એક જ છોડ છે અને એક છોડવા પર તમે રિઝલ્ટ તમે જોઈ શકો છો કે કેટલા બધા રીંગણ દેખાઈ રહ્યા છે. એક એક ડાળી પર તમે રીંગણ જુઓ, રીંગણની ક્વોલિટી તમે જોઈ શકો છો, શાઇનિંગ જોઈ શકો. એવું નથી કે એક રીંગણ પર બીજા પણ બીજા પણ છોડો બતાવજો. જો આ રીંગણ કેટલા બધા રીંગણ લાગી ગયા છે. જો લેચકા લેચકા રીંગણ દેખાઈ રહ્યા છે. જો તમે મિત્રો જોઈ શકો છો, રીંગણની ખેતી કરતા હોય તો જરૂરથી આ વિડીયોને જોઈ લેજો કે રીંગણથી લગતા ગમે તે પ્રશ્ન હોય તો તમને ખ્યાલ આવી જશે અંદર. જો મિત્રો રિઝલ્ટ તમે જોઈ શકો છો, તો એની અંદર કઈ કઈ દવા વાપરી છે, કઈ કયું ખાતર નાખ્યું છે, બધી જ દવાની માહિતી પણ મળી જશે અને બધી ટોટલી ટ્રીટમેન્ટ મળી જશે. ખેતી કરતા હોય રીંગણની તો જરૂરથી આ વિડીયોને જોઈ લેજો. જો આ રિઝલ્ટ, એક એક છોડવા પર રિઝલ્ટ મિત્રો જુઓ તમે. એવું નથી કે એક છોડવા પર રિઝલ્ટ નહીં. આ આ છોડ તમે મિત્રો જોઈ શકો છો કેટલો જબરજસ્ત. એક છોડ પર તમે કમસે કમ ત્રીસથી ચાલીસ રીંગણ દેખાઈ રહ્યા છે. તો આપણે ખેડૂતને પણ પૂછીશું કે એમને કઈ કઈ દવા વાપરી છે, શું ખાતર નાખ્યું છે અને શું શું. જો જો હજુ રિઝલ્ટ મિત્રો, હજુ તો તમે આખા ખેતરમાં તમે જોશો ને તો જબરજસ્ત રિઝલ્ટ દેખાશે. તો આખું ખેતરને બતાવજો રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો તમે પણ જો રીંગણની ખેતી કરતા હોય તો જરૂરથી આ વિડીયોને જોઈને સંપર્ક પણ કરી શકો છો. તો આપણે ખેડૂતને પણ પૂછીશું કે એમને કઈ કઈ દવા વાપરી અને એમનું નામ, ગામનું નામ, તાલુકો, એમનું બધું જ પૂછીને વાત કરીશું. તો નમસ્કાર, શું નામ તમારું?
હા, મારું નામ કેતનભાઈ ચીમનભાઈ પરમાર, તાલુકો જિલ્લો વડોદરા, શેઠી મોટાબાગ ફિરોજનગર.
ઓકે, તો કેતનભાઈ તમે આ રીંગણની ખેતી કરી છે તો રીંગણની અંદર તમારે શું પ્રોબ્લેમ હતો?
ને રીંગણીયામાં વધ નથી પકડતું, ફૂટ નથી થતી, જવતરમાં બી પ્રોબ્લેમ હતો.
બરોબર. હમ
તો પછી નિકુલભાઈને મળ્યા અને એમને જે દવા આપી એ ટ્રીટમેન્ટ કરી અમે ખેતરમાં, તો તેનાથી ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
ઓકે
ને એમને જે દવા બતાવી જે સિસ્ટમથી, એ રીતે અમે એનું પાણી દ્વારા બે વખત આપી અને એક વખત છંટકાવ કર્યો, એનાથી ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
ઓકે. તો મિત્રો એમને પ્રશ્ન એવો હતો કે એમની રીંગણ પીળી પડી ગયેલી અને છોડવાનો વિકાસ નહોતો થતો, સારું ફ્લાવરિંગ જ નહોતું આવતું અને સારો વિકાસ.
પીળી પડી જાય નતો થતો
બધા એવું કહેતા, બધા શું કહેતા હતા ખેતીનું કે તમે શું દવા કરો એવું?
કે શું દવા કરો છો એવું કહેતા હતા.
બરાબર છે. હા હા,
પછી નિકુલભાઈ આ એમને દવા સારી આપી, એનાથી રિઝલ્ટ ખૂબ સરસ છે, તમારી આંખો સામે દેખાય છે.
બરાબર છે.
તો આ બીજા બધા ખેડૂતો શું કહે છે તમને?
દવા ખૂબ સરસ આ દવા છે, એનાથી રિઝલ્ટ બહુ ખૂબ સરસ છે, બધા એવું જ કહે છે ખેડૂતો.
હા હા. અને માર્કેટમાં તમે આ રીંગણ લઈને જાઓ છો તો વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
તો મિત્રો, એમને માર્કેટમાં પણ આ રીંગણ લઈને જાય તરત જ વેચાઈ જાય છે અને રિઝલ્ટ પણ સારું મળ્યું છે. તો એમને જે જે દવા વાપરી છે તો એ પણ બધા પણ મોબાઈલ નંબર તમારો જણાવી દેજો એકવાર.
મારો મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું બેતાલીસ વીસ છે.
ઓકે, તો હવે એમને જે દવાઓ વાપરી છે તે પણ બતાવીશ. લાવો, જે દવા બતાવજો.
કઈ આપું પૈસા?
તો મિત્રો, આ છે ભૂમિ પરિવર્તન વાપરી છે. આ કેટલી વાર તમે આપી નીચે?
આ બે બે વખત આપી છે, પાણીમાં પાણીમાં ડ્રિન્ચિંગ કર્યું છે આનું.
હમ એ એમને પાણીની અંદર ડ્રિન્ચિંગમાં આપી છે કે નીચે પાણીની જોડે થોડું થોડું જવા દીધું હશે અને પાણીની અંદર પંપ પંપ દ્વારા ડ્રિન્ચિંગ કરી છે.
હમ પંપમાં, પંપ દ્વારા.
ઓકે, અને બીજી કઈ દવા વાપરી છે?
બીજી આ બે દવા આપી છે.
ઓકે, તો મિત્રો આ છે બ્લૂમ ફાસ્ટ. તે તમે જવતર જોયું કે નકરા રીંગણ દેખાઈ રહ્યા છે, એ આના કારણે થયા છે. અને આ છે ક્રોપ પરિવર્તન. આ ક્રોપ પરિવર્તન વાપરવાથી તમારે શાઇનિંગ ક્વોલિટી અને રીંગણની શાઇનિંગ પણ પકડાશે, ફૂટ પણ પકડાશે, બધું પણ આવી જશે. અને આ ભૂમિ પરિવર્તન એવું છે કે તમારે છોડવાનો વિકાસ કરશે, મૂળનો ઊંડે સુધી પચાવ કરશે. ઓકે, તો મિત્રો તમારે પણ જો રીંગણથી લગતા કંઈ બી પ્રશ્નો હોય તો જરૂરથી આપણો સંપર્ક કરીને બધી જ માહિતી મેળવી શકો છો. ઓકે, તો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ બધી જ મળતી રહેશે. ઓકે.